આજે મને થયું કે ચાલ આજે હું ગુજરાતનું કોઈ સ્ટ્રીટ ફૂડ બનાવું, તો આજે મેં બનાવ્યો સુરતનો લસણીયો સુરતી લોચો, જેના ઇન્ગ્રીડિયન્ટ્સ ઘરમાંથી જ મળી જાય છે. તો SARLA' S KITCHENમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમારી સાથે લસણીયા સુરતી લોચાની રેસીપી શેર કરું છું. તો એના માટે અહીંયા આગળ મેં 1 કપ જેટલી ચણાની દાળ લીધી છે અને 1 ટેબલ સ્પૂન જેટલો અહીંયા અડદની દાળ લીધી છે અને એની જ સાથે અહીંયા 1/4 કપ જેટલા આપણે પૌવા લીધા છે. હવે આપણે અહીંયા આગળ અડદની દાળ ને ચણાની દાળને 3-1 કલાક જેટલી પલાળી રાખવાની છે. તો મેં પલાળીને તૈયાર રાખી છે. તમે જોઈ શકો છો ચણાની દાળ તૂટી જાય છે અને અડદની દાળ પણ હાથથી તૂટી જાય છે. એવી રીતના પલાળી રાખવાની છે. પૌવા પણ મેં પલાળીને તૈયાર રાખ્યા છે. હવે આપણે આ એક મિક્સર જાર લેવાનું છે. મિક્સર જારની અંદર ચણાની દાળ ને અડદની દાળ પલાળી છે એ ઉમેરી દઈએ. એની જ સાથે આપણે પૌવા પણ ઉમેરી દઈશું. હવે અહીંયા આગળ આપણે આ લોચામાં આપણે થોડું ખાટું દહીં ઉમેરવાનું છે, એટલે અહીંયા આગળ આપણે પા કપ જેટલું અહીંયા આગળ ખાટું દહીં ઉમેરીશું અને એ ઉમેરી અને પછી આપણે એને ઉપરથી ઢાંકણ બંધ કરી અને એને આપણે પીસી લેવાનું છે. સરસ રીતે આપણે પીસી લઈએ. તમે જોઈ શકો છો સરસ રીતે આ આપણી ચણાની દાળ, પૌવા અને અડદની દાળ, દહીં બધું મિક્સ થઈને પીસાઈ ગયું છે. હવે એને એક મોટા બાઉલમાં કાઢી લઈશું. આ થોડું કરકરું જ પીસવાનું છે, એકદમ પેસ્ટ નથી બનાવવાની. અને સરસ રીતે પીસાઈ જાય પછી આપણે સરસ રીતે એને ફેંટી લેવાનું છે. અને અહીંયા ફેંટવા માટે 1 મિનિટ જેવું તમે ફેંટશો તો આ બહુ સરસ સ્મૂથ બનશે આપણો આ સુરતી લોચો. તો 1 મિનિટ મેં ફેંટી લીધું છે. હવે આ જગ્યા ઉપર આપણે શું કરવાનું છે, સરસ રીતે ફેંટ્યા પછી તમે જોઈ શકો થોડા બબલ્સ પણ આવી જશે, થોડું ફ્લપી જેવું થઈ જશે. હવે એને ઢાંકી અને આને 3-1 કલાક આપણે રેસ્ટ આપવાનો છે. ત્યાં સુધી આપણે એક મસાલો બનાવી લઈએ. એના માટે 1 ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું, 2 ટીસ્પૂન જેટલું અહીંયા આગળ સંચળ પાવડર, એની જ સાથે આપણે લઈશું 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને 1 ટીસ્પૂન જેટલો મરી પાવડર અને અહીંયા આગળ આપણે લઈશું જીરું પાવડર, એટલે અડધી ચમચી જેટલો જીરું પાવડર. આ બધું આપણે સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. એટલે આપણો આ ચટપટો મસાલો તૈયાર થઈ ગયો. પણ આ મસાલાને આપણે થોડો ચાળી લઈશું, જેથી કરીને એકદમ પાવડર જેવું સરસ આપણને ભભરાવામાં સારું રહે. એટલે આપણે અહીંયા ચાળી લીધો છે. હવે આપણે લસણિયા સુરતી લોચામાં ખાવા માટે એક ચટણી બનાવીશું. ચટણીમાં અહીંયા આગળ આપણે લઈશું પા કપ જેટલા લીલા ધાણા અને એની સાથે આપણે લઈશું પા કપ જેટલા અહીંયા આગળ ફુદીનાના પાન. ફુદીનાના પાન એડ કર્યા પછી અહીંયા આગળ 2 લીલા મરચાં મેં ઝીણા કાપી લીધા છે, થોડાક ટુકડા કરી લીધા છે, એટલે અહીંયા આગળ એ તીખા મરચાં છે એટલે 2 લીલા મરચાં લઈ લઈએ. અડધો ઇંચ આદુનો ટુકડો આની અંદર ઉમેરી દઈશું અને એ ઉમેર્યા પછી અહીંયા આગળ 1 ટેબલ સ્પૂન જેટલા અહીંયા આગળ ગાંઠિયા લઈશું. અહીંયા આગળ ગાંઠિયા તમારી પાસે જે હોય તે લઈ શકો છો. એ ઉમેર્યા પછી અડધી ટીસ્પૂન જેટલું અહીંયા જીરું ઉમેરી દઈશું.
અને આ ચટણીને આપણે થોડીક ચટપટી બનાવવા માટે અહીંયા આગળ 1 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું. ખાંડની સાથે જ આપણે અહીંયા આગળ 1 ટીસ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરી દઈશું. બંનેનું બેલેન્સ સરસ થઈ જશે. સ્વાદ પ્રમાણે મીઠું અને એ ઉમેર્યા પછી આપણે એની અંદર આપણે બરફના ટુકડા આની અંદર ઉમેરી દઈશું અને ઢાંકણ બંધ કરી અને આપણે એને પીસી લઈશું. તો સરસ રીતે આપણી આ ગ્રીન ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો નેચરલ કલર સાથે. તો આપણે ગ્રીન ચટણીને આપણે એક વાડકીમાં કાઢી લઈશું અને ગ્રીન ચટણી હવે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એની લસણીયો સુરતી લોચો બનાવવાનો છે, એટલે અહીંયા 8, 10થી 12 જેટલું આપણે અહીંયા આગળ લસણ અને 2 લીલા મરચાં અને અડધો ઇંચ આદુનો ટુકડો એ આપણે પીસી લઈશું. અને આ બાજુ આપણે બેટર તરફ જઈશું. તમે જોઈ શકો છો બેટરમાં સરસ રીતે આથો આવી ગયો છે. હવે એને થોડું મિક્સ કરી લઈશું, થોડુંક ફેંટી લઈશું. બસ થોડુંક મિક્સ કર્યા પછી હવે આની અંદર આપણે મસાલો કરશું. મસાલામાં આપણે જે આદુ મરચાં લસણની પેસ્ટ લીધી એ બધી આની અંદર ઉમેરી દેવાની છે. 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરીશું અને અહીંયા આગળ 5 ચમચી કરતાં પણ ઓછી એકદમ હળદર ઉમેરવાની છે. હળદર અહીંયા આગળ આપણે વધારે લેવાની નથી. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યા પછી એની અંદર આપણે થોડુંક સ્મૂથ બનાવવા માટે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ ઉમેર્યા પછી એને આપણે મિક્સ કરી લેવાનું છે. આ મસાલા સરસ રીતે આપણે આની અંદર મિક્સ કરી લેવાના છે. મિક્સ થઈ જાય પછી આની અંદર આપણે પાણી ઉમેરવાનું છે. અહીંયા આગળ બેટર આપણે થોડું પાતળું કરીશું, એટલે આપણે થોડુંક થોડુંક પાણી ઉમેરીશું. અહીંયા પહેલાં આપણે અડધો કપ જેટલું પાણી ઉમેરી દીધું. હવે એને સરસ રીતે આપણે મિક્સ કરવાનું છે. હજી પણ આની અંદર આપણે થોડુંક પાણી ઉમેરીશું, એટલે હજી ફરીથી આપણે આની અંદર 0.25 કપ જેટલું પાણી ઉમેરીએ અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો એકદમ થોડું પાતળું ખીરું આપણે અહીંયા કરી રહ્યા છે અને આ આપણું ખીરું હવે તૈયાર થઈ ગયું છે. ત્યાર પછી પણ મેં 0.25 કપ જેટલું ઉમેર્યું હતું, એટલે ટોટલી આપણે અહીંયા આગળ 1 કપ જેટલું આપણે અહીંયા પાણી ઉમેર્યું. અને 1 કપ જેટલું પાણી ઉમેર્યા પછી હવે એની અંદર આપણે 5 ચમચી જેટલો, એટલે કે 1/4 ટીસ્પૂન જેટલો અહીંયા આગળ આપણે ખાવાનો સોડા ઉમેરવાનો છે. અને સોડાને એક્ટિવેટ કરવા માટે અહીંયા આગળ લીંબુનો રસ એ પણ અડધી ચમચી જેટલો ઉમેરી દઈશું. અને આ બબલ્સ જે થયા છે બધા બબલ્સ એની અંદર મિક્સ થઈ જાય એ રીતના આપણે સરસ રીતે એને ફેટી લેવાનું છે. અને એક બાજુ મેં સ્ટીમર ગરમ કરવા મૂકી દીધું છે. એટલે સરસ રીતે મિક્સ થાય તરત જ આપણે આને આપણે થાળીમાં ઉમેરી દેવાનું છે. થાળીમાં પણ મેં તેલ લગાવી અને સરસ રીતે મેં તૈયાર રાખી હતી. તેલથી ગ્રીસ કરેલી થાળીમાં આ બેટર આપણે ઉમેરી દઈશું અને એની ઉપર પાથર્યા પછી સ્ટીમર આપણે ગરમ થઈ ગયું છે અને હવે સ્ટીમરની અંદર આપણે આ થાળીને મૂકી દઈશું.
આની અંદર લીંબુ નાખવાથી સ્ટીમરમાં આપણું સ્ટીમર કાળું નથી પડતું એટલે. અને આની અંદર આપણે થાળી અંદર મૂક્યા પછી બંધ કરી અને પછી 10થી 12 મિનિટ આપણે એને સ્ટીમ કરવાનું છે. પણ થોડુંક બેટર વધી ગયું છે તો આપણે બીજી થાળી પણ એની અંદર લઈ લઈએ, એટલે બે થાળી આપણે થઈ જશે અહીંયા આગળ. 10થી 12 મિનિટ પછી જોઈ શકો છો તમે, એકદમ સ્ટીક મેં નાખી તો એકદમ ક્લીન નીકળી છે. તો આપણે હવે સુરતી લોચો આપણે કાઢી લઈશું. જુઓ ફ્રેન્ડ્સ, બહુ જ સરસ આપણો સુરતી લોચો બન્યો છે. આ થોડોક ઢીલો સારો લાગે છે, એકદમ આમ ખમણ જેવો ટાઈટ નથી કરવાનો. હવે આપણે એને સર્વિંગ ડીશમાં મૂકી દઈએ. હવે આની ઉપર તમે બટર પણ મૂકી શકો છો. બટરની જગ્યાએ અમારે ત્યાં આગળ શીંગ તેલ વપરાય છે. તમારે ત્યાં શું વપરાય છે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર કરજો. ઉપરથી મેં શીંગ તેલ નાખ્યું અને આપણે જે ચટપટો મસાલો બનાવ્યો તો થોડોક ચટ મસાલો ઉમેરી દઈએ ચટપટો, અને એની ઉપર આપણે થોડી બેસનની ઝીણી સેવ ઉમેરી દઈશું. અહીંયા આગળ બહુ ઝીણી સેવ મેં નથી લીધી, થોડી મોટી લીધી છે. એ સેવ ઉમેર્યા પછી ઉપરથી આપણે અહીંયા આગળ ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળી તમે ખાતા હોય તો ઠીક છે, ના ખાતા હોય તો એને સ્કીપ પણ કરી શકો છો ઉપરથી. અને એની ઉપર આપણે લીલી ચટણી જે આપણે બનાવી છે ફુદીના અને ધાણાની, એ ચટણી એની અંદર ઉમેરીશું. ઉપરથી થોડા મેં દાડમના દાણા ઉમેરી દીધા છે. તમે જોઈ શકો છો બહુ જ સરસ આપણો આ લસણીયો સુરતી લોચો બનીને તૈયાર થઈ ગયો છે લીલી ચટણી અને મસાલા સાથે. તો આજની આ રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર કરજો. જો મારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીશું બહુ જ જલ્દી બીજી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.